Parshottam Rupala સામે ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે, ત્યારે રાજકોટમાં ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાએ પણ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે રૂપાલા અમારી બહેન દીકરીઓ વિશે બોલ્યા છે, હજુ પણ અમારી રેલી કાઢવાની તૈયારી છે. જો રૂપાલા પોતાની ઉમેદવારી પાછી ખેંચી લે તો જ અમે તેમની માફી સ્વીકારીશું.
અને ગામડેથી ચાલુ કર્યું છે, બરાબર છે. અત્યારે પોસ્ટર છે, એ પોસ્ટર ચાલુ કર્યા છે. આ પત્રિકા છે, આ પત્રિકા ચાલુ કરી છે, બરાબર છે. ઘરે ઘરે પત્રિકા લગાડવાની, ગામની અંદર ઘરે ઘરે તોરણની જેમ બેનર મારવાના. એક મહાસંમેલન બોલાવવામાં આવશે અને 2-3 દિવસમાં રાજકોટની અંદર એક મહારેલી કરવામાં આવશે. જે બહેનોમાં ભયંકર રોષ છે, બરાબર છે, એટલે આ સમાધાન શક્ય નથી, બરાબર છે, કે સમાજને સમજાવવાની જરૂર નથી, પરસોત્તમભાઈને સમજાવવાની જરૂર છે.
પીટી જાડેજાએ પણ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે રૂપાલા અમારી બહેન દીકરીઓ વિશે બોલ્યા છે, હજુ પણ અમારી રેલી કાઢવાની તૈયારી છે. જો રૂપાલા પોતાની ઉમેદવારી પાછી ખેંચી લે તો જ અમે તેમની માફી સ્વીકારીશું.